1. ઈસવી સન પૂર્વેની છઠ્ઠી સદી આસપાસ ભારતમાં કેટલા મહાજનપદો હતા? સાચો જવાબ છે સી 16. 2. અંગુત્તર નિકાય ગ્રંથ કઈ ભાષામાં લખાયેલ છે? સાચો જવાબ છે એ પાલી. 3. અંગ મહાજનપદની રાજધાની કઈ હતી? સાચો જવાબ છે એ ચંપા. 5. કાશી મહાજનપદની રાજધાની કઈ હતી? સાચો જવાબ છે ડી વારાણસી. 6. વત્સ મહાજનપદની રાજધાની કઈ હતી? સાચો જવાબ છે સી કૌશાંબી. 7. મલ્લ મહાજનપદની રાજધાની કઈ હતી? સાચો જવાબ છે બી કુશીનારા. 8. મગધ એટલે હાલનો કયો વિસ્તાર થાય છે? સાચો જવાબ છે બી દક્ષિણ બિહાર. 9. ગાંધાર મહાજનપદની રાજધાની કઈ હતી? સાચો જવાબ છે ડી તક્ષશિલા. 10. અવંતી મહાજનપદની રાજધાની કઈ હતી? સાચો જવાબ છે એ ઉજ્જૈની. 11. અસ્મક એટલે હાલનો કયો વિસ્તાર થાય છે? સાચો જવાબ છે બી ગોદાવરી નદીના કિનારેનો વિસ્તાર. 12. હર્યક વંશના સ્થાપક કોણ છે? સાચો જવાબ છે બી બિંબિસાર. 13. નાગવંશના સ્થાપક કોણ છે? સાચો જવાબ છે ડી શિશુનાગ. 14. નંદવંશના સ્થાપક કોણ છે? સાચો જવાબ છે સી મહાપદ્મનંદ. 15. ભારતનો સૌપ્રથમ સામ્રાજ્ય નિર્માતા કોણ હતું? સાચો જવાબ છે સી મહાપદ્મનંદ. 16. સિકંદરના ભારત પરના આક્રમણ સમયે મગધ પર કોનું શાસન હતું? સાચો જવાબ છે સી ધનાનંદ. 17. બીજો પરશુરામ કોને કહેવામાં આવે છે? સાચો જવાબ છે સી મહાપદ્મનંદ. 18. મહાપદ્મપતિ કોને કહેવામાં આવે છે? સાચો જવાબ છે સી મહાપદ્મનંદ. 19. લિચ્છવીઓનું ગણરાજ્ય કયું છે? સાચો જવાબ છે એ વૈશાલી. 20. શાક્યોનું ગણરાજ્ય કયું છે? સાચો જવાબ છે બી કપિલવસ્તુ. 21. વિદેહનું ગણરાજ્ય કયું છે? સાચો જવાબ છે સી મિથિલા. 22. મલ્લોનું ગણરાજ્ય કયું છે? સાચો જવાબ છે ડી કુશીનારા. 23. ક્યાંથી મળેલી ઈંટની દિવાલ 2500 વર્ષ પહેલાંની મનાય છે? સાચો જવાબ છે ડી પ્રયાગરાજ. 24. ઋગ્વેદકાલીન કબીલાઈ શાસન વ્યવસ્થાના વડાને શું કહેવામાં આવતું હતું? સાચો જવાબ છે એ રાજન્ય. 25. ઈ. સ. પૂર્વે 1000ની આસપાસ પંજાબ અને ગંગા નદીના વિસ્તારમાં જુદા જુદા સમૂહોના પ્રારંભિક રાજ્યોની સ્થાપના થઈ. તેને શું કહેવામાં આવતું? સાચો જવાબ છે ડી જનપદ. 26. પ્રાચીન સમયના એવા રાજ્યો કે જેમાં રાજાને જનતા દ્વારા પસંદ કરવામાં આવતો હતો તેને શું કહેવામાં આવતું હતું?
સાચો જવાબ છે એ ગણરાજ્ય. 27. મહાજનપદોના સમયગાળા દરમિયાન કઈ ધાતુના ઓજારોનો ઉપયોગ ખેતીમાં થતો હતો? સાચો જવાબ છે એ લોખંડના ઓજારો.